ડીસા ઉત્તર પોલીસે લોકોની ફરિયાદને પગલે ગાયત્રી સર્કલ પાસે રાત્રે કડક વાહન ચેકિંગ હાથ ધર્યું હતું અને શંકાસ્પદ લોકોની સઘન પૂછપરછ કરી હતી. ડીસા શહેરમાં ઉત્તર પોલીસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો લાવવા અસામાજિક તત્વો સામે પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરતા ગેરકાનૂની પ્રવૃત્તિઓ કરતા અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જે એ ઠાકોર પોલીસ સ્ટાફ દ્વારા ઉત્તર પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારોમાં કડક વાહન ચેકિંગ સાથે શંકાસ્પદ લોકોની પૂછપરછ કરીને અનેક ગુનાગારોની તપાસ કરી છે. ગાયત્રી મંદિર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રાત્રે નાની મોટી ચોરી અને લૂંટ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ આચરી લોકોને હેરાન કરતા હોવાની ફરિયાદો મળતા શહેર ઉત્તર પોલીસની ટીમ અચાનક રાત્રે દરમિયાન 11 વાગ્યે વાહન ચેકિંગ હાથ ધર્યું અને શંકાસ્પદ લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી, જેમાં રાત્રે દરમિયાન દારૂ પીને પૂરપાટ વાહનો હંકારતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે રાત્રિ દરમિયાન અનેક નબીરાઓ ફિલ્મી સ્ટાઇલમાં વાહનો હંકારી અકસ્માતો સર્જતા હોય છે અને દારૂ પીને પૂરપાટ ઝડપે વાહનો હંકારતા હોય છે અને પોલીસ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને રોજબરોજ પોલીસ દ્વારા ગાયત્રી સર્કલ ઉપર આવી રીતે કડક ચેકિંગ ચાલુ રાખવામાં આવે તો શહેરીજનો અને બહારથી આવતા આવજા કરતા મુસાફરો પણ સુરક્ષિત રીતે મુસાફરી કરી શકે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.